નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુંબઈમાં ભારે વરસાદ હોવાને કારણે ગ્રાન્ટ રોડ સ્ટેશનની નજીક આવેલી રૂબીનીસા મંઝિલનો બહારનો ભાગ તૂટી પડ્યો. મુંબઈમાં ભારે વરસાદ હોવાથી સવારે 10:30 વાગ્યાની આસપાસ ગ્રાન્ટ રોડ સ્ટેશનની નજીક આવેલી રૂબીનીસા મંઝિલનો બહારનો ભાગ તૂટી પડ્યો હતો. થોડા સમય માટે અફરાતફરી મચી ગઈ હતી, જેમાં એક મહિલાનું મોત થયું છે અને ત્રણ વ્યક્તિઓ ઘાયલ થયા છે. ફાયર બ્રિગેડ સ્થળ ઉપર મોજૂદ છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.